નોટબુક ચેક કરાવવાના બહાને નરાધમ શિક્ષકની છેડતીનો કિસ્સો સામે આવ્યો છે. તાપીની વાલોડ હાઈસ્કૂલમાં શિક્ષકે કરી વિદ્યાર્થિનીની છેડતી. વિદ્યાર્થિનીની છેડતી કરતા પોલીસે આરોપીની કરી છે ધરપકડ.
ફરિયાદ હતી તેને થોડું અમે એટલું સિરિયસલી ધ્યાને નહીં લીધું, પણ જ્યારે છેડતી પ્રકરણવાળી બાબતનો ઉલ્લેખ થયો કે એ છેડતી કરવાનો પ્રયત્ન કરે છે, તો તે ઘડીએ પછી અમે ગંભીર થઈ અને જે પીડિતા વિદ્યાર્થીનીઓ છે એમાં એક વિદ્યાર્થીનીના વાલી ફરિયાદી રહેલ છે અને એની સાથે બીજી આઠ દસ દીકરીઓ છે કે જેમને એમણે પણ એની સાક્ષી આપેલ છે, પુરાવેલ.
આ ગુનાના કામે આરોપી વિજયભાઈ ધુરજીભાઈ ચૌધરી, રહેવાસી માંડવી, સુરત નાની ધરપકડ કરવામાં આવેલ છે. તેનો મોબાઈલ પરીક્ષણ અર્થે એફએસએલમાં મોકલવામાં આવનાર છે અને જરૂરી સાહેદોના નિવેદન લેવાની પ્રક્રિયા ચાલુમાં છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.